કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું ચેનલની અંદર આરઆરબી NTPC old paper. કાલે એક વ્યક્તિ જે છે એમણે મેસેજ કરેલો કે સર જીકે જીએસ માટે કંઈક લાવો, તો એના માટે ખુશ ખબર છે કે જીકે અને જીએસના અલગ અલગ પચાસ ટોપિકો લઈ અને મેં એક સિરીઝ ચાલુ કરવાનું વિચાર્યું હતું. એમાંના આજે પચાસ પ્રશ્ન રિવિઝન કરાવું છું, જો ઇંગ્લિશ પેપરમાંથી મેં ડાઉનલોડ કરી અને એનું ગુજરાતી કર્યું છે અને એકદમ શોર્ટમાં તમને સમજાતું જશે અને અપડેટ કર્યું છે કે બે હજાર પચીસની દ્રષ્ટિએ એમાં શું અપડેશન છે. તો આવો જોઈએ પચાસ પ્રશ્ન અને પચાસ ટોપિકમાંથી તમારે માત્ર ને માત્ર જોતું રહેવાનું છે અને પોતાની જાતે જવાબ ગેસ કરતો જવાનો છે. તમને પચાસ પ્રશ્ન જે છે રિવિઝન થશે, તમારો સપોર્ટ સારો હશે તો આ આપણે સિરીઝને કન્ટિન્યુ કરશું, બીજો ભાગ, ત્રીજો ભાગ, પાંચમો ભાગ, દસમો ભાગ, એવી રીતે ચાલુ કરશું. ઓકે, તો તમે તમારી દેખ તૈયારી જે છે એને દેખાડી શકો છો, અત્યાર સુધી પૂછાયેલા પ્રશ્નોનું રિવિઝન કરી શકો છો. પહેલાં જ પ્રશ્નથી શરૂ કરીએ છીએ. પેલો પ્રશ્ન પૂછાયેલો છે, ભારતનો સૌથી વ્યસ્ત હવાઈ મથક કયું? બરાબર છે, આ પ્રશ્ન પાંચથી સાત વખત પૂછાયેલો છે. તમારા માટે બેસ્ટ રિવિઝન થઈ રહ્યું છે મિત્રો. તો ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય હવાઈ મથક પૂછી લઈએ કે ક્યાં આવ્યું છે, તો એ પણ મેં કવર કરી લીધું છે કે નવી દિલ્હીની અંદર આવેલું છે. પછી બધાને ખબર હશે મનુષ્યનું વૈજ્ઞાનિક નામ હોમોસેપિયન્સ સેપિયન્સ છે, પણ એ કોના દ્વારા અપાયું? પ્રશ્નને અપડેટ કર્યો છે. હવે આવું પણ પૂછી લે છે. તો બીજો પ્રશ્ન જે છે, મનુષ્યનું વૈજ્ઞાનિક નામ હોમોસેપિયન્સ તો છે જ, પણ કોના દ્વારા અપાયું? તો કે કાર્લ લિનિયસ દ્વારા. પછીનો પ્રશ્ન છે, બહુ બધી પરીક્ષામાં રિપીટ થયેલો અને તમને હોઠે ને હૈયે હોવો જ જોઈએ કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના માત્ર ઓગણ અઢારસો પંચ્યાસી યાદ નથી રાખવાનું, માત્ર મુંબઈમાં થઈ ત્યાં યાદ નથી રાખવાનું, એની તારીખ યાદ રાખજો, અઠ્યાવીસ ડિસેમ્બર અઢારસો પંચ્યાસી. આ શું કામ પૂછાઈ શકે? કારણ કે હમણાં ને હમણાં ગુજરાતની અંદર જ એણે એમનો સ્થાપના દિવસ ઉજવેલો. હાલને હાલ ગુજરાતની અંદર જ એમણે એનું એક સમિટ ભરેલું હતું, તો એ પણ પૂછી શકે છે. રાષ્ટ્રીય કોંગ્રેસે હમણાં ગુજરાતની અંદર ક્યાં? તો કે અમદાવાદમાં, બરાબર છે, સાબરમતીના કાંઠે એમણે જે સમિટ કર્યું એ કેટલામું સમિટ હતું, કેટલામું અધિવેશન હતું, એ પણ તમે કોમેન્ટની અંદર કહેતા જજો અને તૈયાર કરતા રહેજો. આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. પ્રશ્ન છે, પ્રકાશની ગતિ શૂન્યાવકાશમાં કેટલી હોય છે? હિન્દીની અંદર એમ કહે છે કે નિર્વાત મેં પ્રકાશ કી ચાલ કિતની હૈ. આપણે ગુજરાતીમાં જોઈએ છે કે પ્રકાશની ચાલ શૂન્યાવકાશમાં કેટલી હોય, તો કે ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત જેટલા મિલી સેકન્ડની અંદર, બરાબર, સોરી, મીટર પ્રતિ સેકન્ડની અંદર, મિલી સેકન્ડ નહીં, મીટર પ્રતિ સેકન્ડની અંદર. જો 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 સાંભળજો, ફરીથી કહું છું, મીટર પ્રતિ second, three into ten raise to eight metre પ્રતિ સેકન્ડ. પછી પાણીપત પાણીપતની પ્રથમ લડાઈ કઈ તારીખે થઈ છે એ પણ યાદ રાખજો, કારણ કે હવે પરીક્ષાની અંદર માત્ર ને માત્ર વર્ષ નહીં, કોની કોની વચ્ચે થઈ, કઈ તારીખે થઈ, આ બધું જ તમારે કમ્પ્લીટ કરતું રહેવાનું રહેશે. તો પાણીપતની પ્રથમ લડાઈ જે છે કોના વચ્ચે થઈ હતી કોમેન્ટ કરીને કહેજો, જેથી તમારું રિવિઝન જે છે એ બનતું રહે. ઓકે, તો એકવીસ એપ્રિલ પંદરસો ને છવ્વીસમાં. પછીનો પ્રશ્ન છે, રાષ્ટ્રીય રા બરાબર છે, કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન કેટલી બધી પરીક્ષાની અંદર પૂછાય, રેલવેનો ફેવરેટ પ્રશ્ન, તો એ ક્યાં છે? તો કે અસમની અંદર આવેલું છે. જો મિત્રો તમારા માટે આ સિરીઝ ચાલુ કરી છે, તમારી ફરજ છે લાઇક બાઇક કરતા રહેજો, નહીંતર મને બી ડીમોટિવેશન થઈ ગયા છે. હો, પછીનો પ્રશ્ન છે લંબાઈનો એસઆઈ માપન, બરાબર છે. જો માપન પદ્ધતિ છે એમાં એસઆઈ માપન પદ્ધતિ દ્વારા જ્યારે લંબાઈનું એમ કહેવામાં આવે કે માપન જે છે એ એસઆઈની અંદર એકમ શું, તો એનો એકમ જે છે એ મીટર છે. પછી પ્રશ્ન આવ્યો પ્લાસીનું યુદ્ધ ક્યારે થયું હતું? એ પણ આ બધા એવા યુદ્ધો છે કે જે ઇતિહાસની અંદર એ કાંઈક ને કાંઈક મહત્ત્વ ધરાવે છે અને ખૂબ જ ચર્ચાસ્પદ રહેલા છે, એટલે એની પણ આખી તારીખ યાદ રાખજો. ખાલી સત્તર સત્તાવન નહીં, ત્રેવીસ જૂન અને સત્તરસો ને સત્તાવન, બરાબર છે. પછી પ્રથમ પંચવર્ષીય યોજના ક્યારે થઈ અને એનું નામ શું? મોસ્ટ આઈએમપી પ્રશ્ન, મોસ્ટ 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 રેલવે છે એ તમે જોજો, તમને પંચવર્ષીય યોજનાના નામ પૂછશે પૂછશે અને પૂછશે જ, ત્યારે મને યાદ પણ કરજો, બરાબર છે. જુઓ શું છે, તો ઓગણીસો ને એકાવનમાં થયેલું, એનું નામ જે છે હેરોડ ડોમર મોડલ ઉપરથી રાખવામાં આવેલું. પછીનો પ્રશ્ન છે, વારંવાર રિપીટ થયેલો છે, ભારતનો સૌથી લાંબો રાષ્ટ્રીય રાજમાર્ગ કયો? તો એન એચ ચુમ્માલીસ, બરાબર છે. શું યાદ રાખવાનું? એનએચ નેશનલ હાઈવે ચુમ્માલીસ નંબરનો. આગળનો પ્રશ્ન જોઈએ, જનગણના. જો આ ટોપિક જે છે એ ઇમ્પોર્ટન્ટ છે, તમને ખબર જ હશે, જે લોકો નવા હોય એને નહીં ખ્યાલ હોય તો જનગણનામાંથી તમને પ્રશ્ન બનશે બનશે અને બનશે જ. તો બે હજાર અગિયાર મુજબ સર્વાધિક મહિલા સાક્ષરતા દર ધરાવતું રાજ્ય કયું? તો કે કેરળ. હવે તમારા માટે પ્રશ્ન બને છે કે સૌથી ઓછું, બરાબર છે, સાક્ષરતા દર ધરાવતું રાજ્ય કયું? એને પણ તમે કરી લેજો અને યાદ હોય તો કોમેન્ટમાં અત્યારે જ કરજો, જેથી મને પણ ખબર પડે તમે કેટલા એક્ટિવ છો. અને આ જે સિરીઝ છે ને એ તમારી પરીક્ષા નથી, આ સિરીઝ તમને રિવિઝન કરાવવા માટે છે, તો તમારું રિવિઝન થઈ જાય. ઓકે, ભારતીય સંવિધાનમાં મૌલિક કર્તવ્યોની સંખ્યા કેટલી? બરાબર છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, વારંવાર બને છે, તો અગિયાર છે. પછી ભારતમાં કાળી માટીને બીજા કયા નામે ઓળખે છે? જો માટીઓ, પાક, જમીન, ધોવાણ, આમાંથી પ્રશ્ન વારંવાર આવે છે, તો આ પ્રશ્ન બી એણે અનેક વખત પૂછી લીધો છે. કાળી માટીને બીજા કયા નામે? તો કે રેંગુર નામથી ઓળખવામાં આવે છે. જેટલા પણ અગત્યના વંશ છે એમાંથી પ્રશ્ન આવશે, તો કે મૌર્ય વંશની સ્થાપના, મેં સિમ્પલ પ્રશ્ન લીધો, તમને યાદ આવી જાય છે કે નથી આવી જતું? તો કે ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા કરવામાં આવેલી હતી. બીજો પ્રશ્ન છે, આ પણ વારંવાર મને એમ છે કે આ છે ને આ તમને બે હજાર પચીસમાં જોવા મળશે, મળશે ને મળશે જ. એમાં પૂછ્યું છે રોશન કુમારી, સોવના નારાયણ, માયારાવ અને કુમુદુની કુમુદિની લાખિયા, આ બધા શેની સાથે જોડાયેલા છે? તો કે એ બધા કથક કલાકારો છે. શું છે? તો કે કથક કલાકારો છે. પછીનો પ્રશ્ન જોઈએ, ભારતીય સંવિધાનમાં કુલ કેટલી અનુસૂચિઓ છે? બરાબર છે, જુઓ અનુસૂચિઓ કેટલી છે, તો કેટલી છે? તો કે બાર છે. ખાસ યાદ રાખજો, ભારતીય સંવિધાનમાંથી પ્રશ્ન કવર થશે, થશે અને બનશે જ. પછીનો પ્રશ્ન છે, સૌર્ય મંડળનો સૌથી મોટો ગ્રહ. એકદમ સૌથી મોટો ગ્રહ, એકદમ ઇઝી પ્રશ્ન લીધો છે, ગુરુ. હવે આમાંથી સાથે છે ને એ પ્રશ્ન પૂછી લે છે કે ગુરુ છે ને એને કેટલા ચંદ્ર છે? ચંદ્ર મીન્સ ઉપગ્રહો. ઘણાને ખબર નહીં હોય કે ચંદ્ર એટલે શું. આપણે છે ને પૃથ્વીનો ઉપગ્રહ શું છે? તો કે ચંદ્ર છે, બરાબર છે. તો એવી જ રીતે તમને આ ક્યારેક એવું પૂછશે એના ઉપગ્રહો, બરાબર છે, કેટલા છે, બરાબર છે, અને એ જ ઉપગ્રહો છે ને એને જે પાછા એ ચંદ્ર પણ કહે છે. એવો પ્રશ્ન પૂછી લેશે, બરાબર છે, કે ભાઈ ગુરુ ગ્રહને કેટલા ચંદ્ર છે? તો તમને એમ થાય ચાલો ચંદ્ર કેટલા છે, તો ઉપગ્રહને ચંદ્ર તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, નવી માહિતી કદાચ હોઈ શકે. પછીનો પ્રશ્ન છે આવર્ત કોષ્ટકના જનક. બહુ બધી વખત પૂછાયેલો છે પ્રશ્ન જે છે આવર્ત કોષ્ટક, એટલે એને બીજી ભાષામાં કહીએ તો પિરિયોડિક ટેબલ, બરાબર છે. અને એના જનક જે છે એ કોને કહેવામાં આવે છે? મેન્ડેલીફ, બરાબર. આમાંથી બે પ્રશ્ન બનશે. તમને એવું પૂછશે કે આધુનિક આવર્ત સારણી જે છે એના જનક કોણ? ઓકે, તો એ તમને યાદ હોય તો કોમેન્ટ કરજો, નહીં તો આપણે બીજી પાર્ટ લેવાના જ છીએ, એના અંદર એના લઈશું. પછી કોમ્પ્યુટરના જનક બહુ બધી પરીક્ષામાં આવેલો જોવા મળેલો, એકદમ આમ એમ ક્રીમવાળો પ્રશ્ન, તો કે ચાર્લ્સ બબેજ, પ્રથમ ભારતીય આંતરિક યા અંતરિક્ષ યાત્રી, બરાબર છે. પ્રથમ ભારતીય અંતરિક્ષ યાત્રી કોણ છે? તો કે રાકેશ શર્મા. હવે આમાંથી પ્રશ્ન બનશે, જુઓ હમણાં જ અમેરિકાની અંદરથી તમને ખ્યાલ હશે કે ભાઈ તરતા જે આપણું આખું એક સેટેલાઇટનું ઉપર મૂકવામાં આવેલું છે, ત્યાં ભારતના એક મહિલા, બરાબર છે, વૈજ્ઞાનિક ત્યાં ફસાયા હતા અને એને કેવી રીતે લાવ્યા, તો એને રિલેટેડ ક્વેશ્ચન્સ તમે તૈયાર કરજો, તમને એમાંથી કંઈક પૂછાઈ શકે છે. પછી તમને અલગ અલગ શાખાઓમાંથી પ્રશ્ન આવતો હોય, એમાંનો આ પ્રશ્ન જે છે મેં ઘણી બધી ઘણી બધી વખત જોયો. તત્વોનું અધ્યયન કરતી વૈજ્ઞાનિક શાખા કઈ? તો એને રસાયણ વિજ્ઞાન તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન વાત કરીએ તો ભારતમાં, બરાબર, નિયોજન આયોગ એટલે જેને પ્લાનિંગ કમિશન તરીકે ઓળખવામાં આવે છે એની સ્થાપના ક્યારે થઈ? બરાબર છે, આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આ પણ વારંવાર જોવા મળેલો છે. બની શકે કે તમારી શિફ્ટમાં જોવા મળે, આના દર્શન થઈ જાય, બરાબર. પછી તો એ ક્યારે થઈ છે? તો કે ભાઈ ઓગણીસો પચાસમાં તો થઈ, પણ ક્યારે? તો કે પંદર માર્ચે. હવે છે ને નાનું એવું પ્રશ્ન નહીં આપે, ખાલી આટલું નહીં આપે, એ સાથે સાથે છે ને પંદર માર્ચ, પછી પંદર એપ્રિલ, પંદર ફેબ્રુઆરી, પંદર મે, આવો પ્રશ્ન લાંબો બનાવી જશે. તો તમને ખબર હોવી જોઈએ કે ભાઈ પંદર માર્ચ ઓગણીસો ને પચાસમાં. પછીનો પ્રશ્ન છે અસહયોગ આંદોલનની શરૂઆત. આંદોલનો છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, તો ધ્યાન રાખજો, આમાંથી કોઈ પણ આંદોલન આવી શકે છે. જેમાંથી મને લાગ્યું કે અસહયોગ આંદોલન સાથેની ઇન્ફોર્મેશન જે કાંઈ તમને આવડતી હોય એને રિવિઝન કરી લેજો, બની શકે છે તમારી શિફ્ટમાં જોવા મળે. તો અસહયોગ આંદોલન જે છે એની શરૂઆત ક્યારે થઈ? તો કે ભાઈ ઓગણીસો ને વીસમાં. અને હા, આ ઓગણીસો ને વીસમાં તો થઈ, પણ એની સાથે અસર અને આડઅસર. આડઅસર એટલે કે અસહયોગ આપવાથી ગાંધીજીએ શું અસરો ઊભી કરી, શું સમાજમાં પરિણામો આવ્યા, બરાબર છે, કઈ કઈ શાળાઓની સ્થાપના થઈ. જો કંઈક કંઈક યાદ કરો, યાદ કરો, યાદ કરો, તમને આવશે કે અલા આવી કંઈક વિદ્યાશાળા, પાઠશાળા આવું કંઈ ગાંધીજીએ ખોલ્યું હતું, એણે ખોલ્યું તો સાથે સાથે મુસ્લિમોએ કંઈક સામે એવી એવી યુનિવર્સિટીઓ ઓપન કરી હતી. હા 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 ક્લિક થઈને માઇન્ડમાં આવું બધું આવશે, આ બધાને યાદ કરી લેજો. પછી પ્રશ્ન લીધો છે ભારતના પ્રથમ વાઇસરોય. તો તમને ખબર હશે વાઇસરોય જે છે એમાંના ઘણા બધા એવા છે કે જે કાંઈક ને કાંઈક એવી એની પોતાની ક્રિયાઓ, પ્રતિક્રિયાઓ કે પ્રવૃત્તિથી પ્રખ્યાત થયા છે. તો તમને કોઈ પણ વાઇસરોય જે છે એ પૂછી લે છે, તો મેં અહીંયા પ્રશ્ન લઈ લીધો ખાલી સિમ્પલ કે પ્રથમ વાઇસરોય કોણ હતા? તો કે લોર્ડ કેનિંગ, બરાબર. પછી છે નાઇલ નદી, આ જે છે ને નીલ નદી ઘણા બોલે છે, નાઇલ નદી બોલે છે, એનું પાણી અંતે ક્યાં સમાય છે? આ નાઇલ નદી છે એ આ વિશ્વની અંદર બધી આ પ્રખ્યાત નદીઓમાં આવતી નદી છે, એટલા માટે એનો પ્રશ્ન બને તો એ ક્યાં, એ ટૂંકમાં એનો એન્ડ ક્યાં છે? તો કે એ સમાય છે કે એનું પાણી છેલ્લે અંત સમાય છે ક્યાં? તો કે ભૂમધ્ય સાગરમાં. તો કયો જી કે ભાઈ નાઇલ નદી છે એ વિશ્વની સૌથી મોટી છે કે લાંબી છે? આમાંથી તમને યાદ કન્ફ્યુઝન હોય તો મને જરાક કોમેન્ટ કરજો કે નાઇલ નદીને લાંબી ગણવી કે મોટી ગણવી, બરાબર. મને પણ ખબર પડે ને કે ભાઈ મારા સ્ટુડન્ટો છે કેટલુંક રિવિઝન કરી શકે છે. પછીનો પ્રશ્ન લઈએ તો ભારતમાં ઘઉંના સૌથી વધુ ઉત્પાદક કરતું રાજ્ય કયું? તો તમને ખ્યાલ જ છે કે આવા ક્વેશ્ચન્સ છે જે જીકેમાં આવશે કે ભાઈ કઈ વસ્તુ કેમાં આગળ છે, કયું રાજ્ય છે ઉત્પાદનમાં, વાવેતરમાં, આમાં તેમાં. તો એની અંદર ઘઉંના સૌથી વધુ ઉત્પાદન કરતું રાજ્ય જે છે એ યુપી બને છે મિત્રો. પછીનો પ્રશ્ન લઈ લઈએ સરસ મજાનો, રાસાયણિક પ્રક્રિયાઓનો સંબંધ કોની સાથે હોય છે? બરાબર, જો મેં ઓપ્શન હોય છે પણ ઓપ્શન લીધા નથી, બરાબર. એ પ્રશ્ન તો લગભગ સેમ જ મૂકશે, એટલે તમે આપણે છે ને વધારે ટાઈમ ના બગડે, ના મારે જાજુ લખવું, ના તમને મારે ચાર ઓપ્શન દેખાડીને પછી ઓલું લલું પચું કરાવવું, એના કરતાં બેસ્ટ આપણે ઓછા ટાઈમે ફટાફટ પચાસ સાઠ પ્રશ્ન રિવિઝન થાય એવી મેથ આખી મેથડ અપનાવી છે, બરાબર. તો રાસાયણિક પ્રક્રિયાઓનો સંબંધ જે છે ને, રાસાયણિક પ્રક્રિયાઓ થાય શું કામ? તો કે ભાઈ એ છે ને કંઈક ને કંઈક નવી ઉત્પાદન કરવા માટે, અથવા રાસાયણિક પ્રક્રિયા થાય ને તો કંઈક તો નવું ઉત્પન્ન થાય. શું શું થાય? કાંઈ એમાંથી પ્રકાશ થાય, એમાંથી ગંધ થાય, એમાંથી ઉર્જા નીકળે, એમાંથી કોઈ ઉત્પાદન બને, કોઈ પ્રક્રિયા એટલા માટે કરવામાં આવે છે. તો કે ભાઈ નવા ઉત્પાદ માટે કરે, કે ભાઈ પ્રકાશ બને, ગંધ બને, ઉર્જા બને, કંઈક ને કંઈક. પછીનો પ્રશ્ન છે ઈવીએમનું ફૂલ ફોર્મ મેં લીધું છે, બરાબર. તો હવે ઈવીએમ પછી કંઈક નવું આવ્યું ને, વીવીપેટ, આવું કંઈક એવું હતું કે નહીં? હે, યાદ આવે છે? આવે છે? હા, તો આવતું જ હશે ને, બરાબર. તમે તો બધા હોશિયાર છો, તો વીવીપેટ જે છે એનું ફૂલ ફોર્મ બી કરી લેજો. હાલ આપણે ઈવીએમની વાત કરીએ તો ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન, ઓકે. પછી વાત કરીએ ગુપ્ત વંશના સ્થાપક. તો ગુપ્ત વંશ જે છે આનો પેલો તો હમણાં ચંદ્રગુપ્ત વાળો યાદ આવ્યો કંઈ? મૌર્ય ગ્રુપ, હે, મૌર્ય વંશ. અને આ ગુપ્ત, આ બધા ગુપ્ત ગુપ્ત છે એટલે જોજો ભેગું ના થઈ જાય, અબના ગબના થઈ જાય. તો આ ગુપ્ત વંશ જે છે શ્રીગુપ્ત દ્વારા એની સ્થાપના થયેલી હતી.
પછી વાત કરીએ તો બાયોગ્રાફી, આત્મકથાઓ, આવું બધું જે છે એમાંથી તમને ક્વેશ્ચન્સ બની શકે છે. જો મેં ઉપર લખ્યું છે ને ભાઈ, અલગ અલગ ટોપિક્સ લીધા છે ને એમાંથી અલગ અલગ પ્રશ્ન લઈએ, બરાબર. તો સચિન તેંડુલકરની છે એ વારંવાર પૂછાય છે, તો એની સિવાય તમને શું શું યાદ હોવું જોઈએ ભાઈ? તો કે સુનિલ ગાવસ્કર યાદ હોવો જોઈએ, કપિલ દવે યાદ હોવો જોઈએ. એના સિવાય હાલમાં કોઈ લોન્ચ કરી હોય પોતાની, બરાબર છે, આત્મકથા, તો એને પણ તમે જરાક નજર મારી લેજો. મને જેટલી મળશે આપણે નેક્સ્ટ સિરીઝની અંદર લઈ લઈશું. Playing it my way, okay, આ સચિન તેંડુલકરની આત્મકથા છે. પછીનો પ્રશ્ન લઈએ, ભારતીય સંવિધાનમાં વિધિ સમક્ષ સમાનતા કયા દેશમાંથી લીધી? જો થોડોક આમ શબ્દ છે ને, આ લોકો થોડા ફેરવી ફેરવીને પૂછશે એટલે ધ્યાન રાખજો ભાઈ સાહેબ. તો ફ્રાન્સમાંથી લીધી છે. ક્યાંથી લીધી? ફ્રાન્સમાંથી. પછીનો પ્રશ્ન છે, શ્વેત ક્રાંતિનો સંબંધ કોની સાથે છે? તો આની સાથે સાથે તમને એ પણ ખબર હોય જોઈએ, લાલ ક્રાંતિ, બરાબર છે, કાળી ક્રાંતિ, જેટલી ક્રાંતિ છે ને, જેટલી ક્રાંતિ તમારી આજુબાજુમાં રહેતી હોય ને એ બધી ક્રાંતિઓને યાદ કરી લેજો. એ ક્રાંતિ તું કઈ છે બધાને શીખી લેજો, બરાબર. તો હાલ વાત કરી લઈએ આપણે સફેદ ક્રાંતિ જે છે ને, તો કઈ બાબતે છે? તો કે દૂધ ઉત્પાદન સાથેની છે. પછીનો પ્રશ્ન છે, યક્ષગાન લોકનૃત્ય, બરાબર, કયા રાજ્ય સાથે છે? તો કે કેની સાથે છે? કર્ણાટક સાથે. હવે જો મિત્રો તમારી ચેનલમાં છે ને જઈને સર્ચ કરજો અથવા તો લખજો, બરાબર છે, ભાઈ OFFICER GUJARATI, મેં શોર્ટકટ આપી છે. લગભગ બધા રાજ્યના નૃત્ય, આપણા શું કહેવાય, લોકનૃત્ય હોય ને, બરાબર, એ બધાને તમે ગોખાઈ જાય, પાકા થઈ જાય ને એવી શોર્ટકટ મેથડવાળો એક નાનકડો વિડીયો છે, જો મળી જાય તો જોજો, બરાબર છે. તો આ હાલ જવાબ છે યક્ષગાન કોનું છે? તો કે કર્ણાટકનું છે. અને અહીંયાથી આપણે ટોપિક મળ્યો કે ભાઈ જેટલા જેટલા પ્રખ્યાત ગાન હોય, લોકનૃત્ય હોય, એને આપણે પાકા કરવા પડશે ને, એને રિવિઝન કરવા પડશે ને, નજર મારવી પડશે. પછીનો પ્રશ્ન, રાજ્યના નીતિ નિર્દેશક સિદ્ધાંત કયા દેશમાંથી લીધા? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, આવડતો જ હોવો જોઈએ. અને વારંવાર વારંવાર આ આયર્લેન્ડવાળા છે ને એ આપણને નડવા આવે છે, પાકું કરી લેજો ભાઈ. પછી છે પાક જલ ડમરું, જો નામ સુન લેના મેરે ભૈયા, પાક જલ ડમરું મધ્ય કયા બે દેશને અલગ કરે છે, બરાબર છે. અને આપણે આને ઘણા આવે ને પાક ધૂની ને આવું બોલતા હોય છે, પણ આપણે પૂછેલું એવું છે જલ ડમરું, હવે ડમરું બજા, ઓકે, તો ડમરું બજાવવાનું કહે તો તમે બજાવી દેજો કે ભાઈ હમ ભારત ઓર શ્રીલંકા કે બીચ મેં ડમરું બજાએંગે. આગળનો પ્રશ્ન જોઈએ. ત્યારબાદ સરસ મજાનો પ્રશ્ન મને મળી ગયો કે ભારતીય સંવિધાન સભાનું નિર્માણ, બરાબર, સંવિધાન સભા જે બની ને એ કંઈક યોજનાઓ લાવી અને બની હતી, બરાબર છે. તો કઈ કઈ યોજના દ્વારા બની? તો કે ભાઈ કેબિનેટ મિશન યોજના દ્વારા. શેના દ્વારા? તો કે કેબિનેટ મિશન યોજના દ્વારા. પછી પ્રશ્ન પૂછી લે છે મુદ્રાઓમાંથી, તો એમાં જાપાનની મુદ્રા જે છે, હવે છે ને તમે એક યાદ રાખજો કે અત્યારે હાલ બહુ બે ચાર દેશોની અંદર યુદ્ધ ને આન તે ને એવું બધું ચાલે છે, એમાં ખાસ રશિયા છે, બરાબર, અને યુક્રેનનો જે યુદ્ધ કેટલા સમયથી ચાલે છે, તો એમાંથી કંઈક આવી મુદ્રાઓ મુદ્રાઓ પાકી કરી લેજો, એની રાજધાનીઓ પણ નજર મારી લેજો, હવે બની શકે છે. પછીનો પ્રશ્ન છે એસિડ જે છે ને એ સ્વાદે તમને ત્રણમાંથી એસિડ બેઝ ક્ષારમાંથી કોઈકનો ને કોઈકનો સ્વાદ પૂછશે. આ લોકો વારંવાર પૂછે છે, એને ટેવ છે યાર કે તમે શું ખાઓ છો, શું પીવો છો, તમે સ્વાદ બાદ ટેસ્ટ કરો છો કે નહીં, બરાબર, એ નહીં પૂછે પણ એ ખાલી આનું પૂછશે હો, એટલે તમે જે ખાતા હોય એનો સ્વાદ નહીં મારા ભાઈ. પછીનો પ્રશ્ન છે, શિવકુમાર શર્મા કયા વાજિંત્ર સાથે અથવા તો એની કેમાં મહારથા છે? બરાબર છે, એને કેની અંદર મહારથ હાંસલ કરેલી છે? તો શિવકુમાર શર્મા છે ને સંતૂર, શું વગાડતા? સંતૂર, યાદ રાખજો સંતૂર. પછીનો પ્રશ્ન છે વિટામિન. જો વાળા વિટામિન છે ને, આપણે બોલીએ વિટામિન પણ ખરેખર છે ને ભાઈ, તમે સ્પોકન ઇંગ્લિશ કે કોઈક સારા હોશિયાર ટીચર હોય ને એને પૂછજો તો ખરેખર વાઇટામિન બોલાય. શું બોલવું જોઈએ? વાઇટામિન, બરાબર છે. સાચું પ્રોનાઉન્સિએશન છે ને that's means vitamin, પણ આપણે બધા વર્ષોથી બોલીએ વિટામિન. શું બોલીએ? વિટામિન. અચ્છા, કાંઈ વાંધો નહીં. વિટામિન એની ઉણપથી થતા રોગ, તો એની ઉણપથી શું થાય ભાઈ? આંખોને લગતું છે રતાંધળાપણું, બરાબર. વિટામિન એ છે આંખ માટે ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીએ. પછીનો પ્રશ્ન છે સીપીયુ. હવે જો આ સીપીયુ ને ડબલ્યુ ને ફલાણું ને પૂછડું ને એવા આ જે કાંઈ કોમ્પ્યુટરને રિલેટેડ નામ છે ને એમાંથી આ વારંવાર પૂછતા હોય કેવા ખબર? એક તો એચટીટીપી, બરાબર, પછી you R L, પછી આ સીપીયુ જેને મેં લઈ લીધું છે. એના સિવાય તમને જેટલા નામ મળતા હોય, યાદ આવડતા હોય, હા, એક પીડીએફ, બરાબર, પછી નવું આવ્યું હતું ને જીઆઈએફ, પછી જેપીજી, બરાબર છે, આ બધા એના ફેવરિટ છે. અને એક એમપી થ્રી, હા, આપણે બધા એમપી થ્રી વગાડતા હોય ને કે ભાઈ એમપી થ્રી સોંગ, બરાબર છે, તો આ બધા એના ફેવરિટ છે ભાઈ. અને આને એ પૂછે છે, મેં વાંચેલા છે, મેં જોયેલા છે, એટલે તમને કહું છું મારા સાહેબ કે આને પાકા કરજો. ઓકે, પછીનો પ્રશ્ન છે બાબરે કયા યુદ્ધથી મુઘલ સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો? તો પાણીપતનું પ્રથમ યુદ્ધ, બરાબર છે. અભી ये પાણીપત કા પ્રથમ યુદ્ધ મેરા બચ્ચા પડતા હે ઉસે ભી આતા હે, આપણને આવે, બધાને આવે છે. એટલે આ આ યુદ્ધ છે ને હવે તમારા માટે શું કામ બની જાય ભાઈ? પાણીપતનું યુદ્ધ કોની કોની સાથે થયું, પાણીપતનું બીજું કોની સાથે અને ત્રીજું કોની સાથે, આને જરાક જોઈ લેજો મારા ભાઈ, આવી શકે છે આપણને. પછીનો પ્રશ્ન છે ભારત નિર્મિત એટલે ભારતે પોતે બનાવેલું હોય એવું વિમાન વાહક, બરાબર છે, શું વિમાન વાહક પ્રથમ જહાજ. એટલે હવે આ વિમાન વાહક છે ને, આ લોકો હિન્દીમાં એને પોત કે વિમાન વાહક પોત, એટલે એ શું ખબર છે, માનો કે આ મોટી બધી એવી એક સ્ટીમર છે અને એના ઉપર છે ને એ રનવે બનાવે કે ભાઈ આ આખો રનવે છે અને એના જ ઉપરથી વિમાન, બરાબર છે, વિમાને બનાવી દઉં આવડે એવું, આ વિમાન છે ને એ આમાં ઉતરી શકે અને અહીંયાથી ઉડ્ડયન કરી શકે, યુદ્ધ વિમાન હો. તો આવું જે છે એ ભારતે પેલું કયું એવું જહાજ બનાવ્યું હતું? That's name is I N S Vikrant. આપ યાદ રાખજો, ભારતે પોતે નિર્માણ કરેલું છે. પછીનો પ્રશ્ન છે હડપ્પા સભ્યતામાં ખેડવાળું એટલે કે ખેતર થતું હોય, હળ જોડતા હોય આવું, બરાબર છે, એવા ક્ષેત્રનું પ્રથમ પ્રમાણ ક્યાં મળ્યું? તો તમને ખબર જ છે ભાઈ, હડપ્પા સભ્યતા જે છે ને વર્ષોથી હાલે છે અને આપણે હજી એને ભોગવવાની જ છે, તો એ કાલીબંગા યાદ રાખજો. પછીનો પ્રશ્ન છે ભારત સંવિધાનમાં આર્ટિકલ ઓગણત્રીસ ને ત્રીસ સાંસ એ શેના માટેની છે, બરાબર, શું દર્શાવે છે? તો ભાઈ સાંસ્કૃતિક અને શૈક્ષણિક અધિકારો જે છે એ ટ્વેન્ટી નાઇન એન્ડ થર્ટીની અંદર આપણને જોવા મળે છે.
પછીનો પ્રશ્ન લઈએ, બસ્તર દશેરા. આપણે દશેરા તો ઉજવીએ છીએ, બરાબર, લેકિન આ બસ્તર, બિસ્તર નહીં હો, બસ્તર, બસ્તર દશેરા તહેવાર છે ને એ કયા રાજ્યમાં ઉજવાય છે? તો કે ભાઈ છત્તીસમાં, કાં આપે છત્તીસગઢમાં ઉજવાય છે. પછી ભારતમાં ચૂંટણી પંચની સ્થાપના, આ હા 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 આઈએમપી પ્રશ્ન, આ તો લેશે એક સુપ્રીમ કોર્ટની લઈ લેશે, બરાબર છે. અને ચૂંટણી પંચની સ્થાપના જે છે, બરાબર છે, ઇલેક્શન કમિશન, આની સ્થાપના જે છે ક્યારે થઈ એને પણ પાકું કરી લેજો મિત્રો. પચાસ યાદ રાખજો. શું ચૂંટણી પચાસ વખત આપણે એમ યાદ રાખવાનું કે પચાસ વખત ચૂંટણી થાય છે, એટલે ઓગણીસો ને પચાસથી યાદ રાખજો. પક્ષીઓનું અધ્યયન કરતી શાખા, બરાબર છે, પક્ષીઓના અધ્યયનની શાખાઓ જે છે, તો તમને અહીંથી પણ ટોપિક મળે ને કે ભાઈ આ આવી બધી શાખાઓ છે જે અધ્યયનની, એને પણ આપણે વાંચવી જોઈએ, એને પણ પાકી કરવી જોઈએ. તો that's name is or ornithology. શું? ઓર્નિથોલોજીસ, યાદ રાખજો. આગળ કા પ્રશ્ન લઈએ, હાલમાં ભારતીય સંવિધાનમાં કુલ કેટલા ભાગ છે? કેટલા ભાગ છે? તો કે બાવીસ ભાગ છે. પછી તમને ખબર જ હશે આ ઈસરો, ઈસરો કિસરો, ઈસરો, ઈસરો જે છે ને એનું મુખ્યાલય તો આવડા વાહે પડી જાય છે પરીક્ષાઓવાળા, બરાબર, બેંગ્લોર, અને એમાં બેંગલુરુ પણ લખેલું હોય તો જરાક જોઈ લેજો. પછીનો પ્રશ્ન, તાજા જન્મેલા બાળકમાં કુલ કેટલી હડિયા એટલે કે હાડકાં હોય છે? બરાબર, મને આમાં થોડોક કન્ફ્યુઝન છે આંકડામાં, બરાબર છે, તમે એવું હોય તો મને જરાક સાચો કરજો કે હું ખોટો નથી ને. તાજા જન્મેલા બાળકની વાત છે, પહેલાં એ જોઈ લેજો આપણને, એ તો મને ખબર છે પુખ્ત વય હોય તો કે ભાઈ બસો ને છ હાડકાં હોય, બરાબર, પણ આ પુખ્ત વયની વાત નથી કરી મારા ભાઈ, તાજું જન્મેલું બાળક છે એની વાત કરી છે. લગભગ ત્રણસોથી વધુ એટલે ત્રણસો છ આસપાસ હોવું, ત્રણસોની સાત, ત્રણસો છ કે એવા હોય છે, બરાબર, મારી દ્રષ્ટિએ. પણ મને તમે કરેક્ટ કરજો હો ભાઈ, મારું ખોટું હોઈ શકે છે, તમે લખજો કે ના સાહેબ સાચા છો કે ખોટા. અને આટલું બધું જોયું હોય, હજી કદાચ પ્રશ્ન હોય તો લઈશું, પણ તમારી ફરજ આવે છે મારા ભાઈ, લાઇક બાઇક કરો, કોમેન્ટ કરો, બીજા સુધી પહોંચાડો, થોડોક વિડીયોને ફેલાવો, હા આટલું તો કરો. લગભગ તો આ છેલ્લો જ પ્રશ્ન હશે તો હું જોઈ લઉં છું. અને હા, તમને કહી દઉં ભાઈ, કોઈને જો મટીરિયલ લેવું હોય ને ભાઈ, ગણિત બણિતનું કે એવું કાંઈ મટીરિયલ લેવા માંગતા હોય તો ભાઈ સાહેબ મળી પાસે મળી જશે. એકાણું સત્તાવન અડસઠ પછી તો કે એંસી અને અઠ્ઠાવન, આ મારો નંબર છે. વોટ્સઅપ કરી મારી સાથે વાત કરી શકો. વિજ્ઞાન, ગણિત કે બીજું કંઈ મટીરિયલ કે જૂના પેપર લેવા હોય તો આપ સાહેબ મને યાદ કરી શકો છો. ઓકે, હવે આના પછી લગભગ નથી, આ છેલ્લો જ પ્રશ્ન હતો. તો ચલો બીજી સિરીઝ પાછી આપણે બહુ જ ઝડપથી કાલે કે આજ સાંજે પાછી કોશિશ કરું છું, મુકાઈ જાય તો જોઈએ છે તમે કેટલો રિસ્પોન્સ આપો છો એવી હું સામે મહેનત કરીશ. ચલો, વિડીયો જોવા બદલ ધન્યવાદ, thank you, ફરી મળીએ છીએ.